અને જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ રહે. વાઘ, સિંહ, પરો, ઝાડ પર બેસનારા પણ પક્ષીઓ હોય, કાગડો, કાબર, ચકલી અને દરમાં રહેનારા પણ પ્રાણી હોય, સાપ, ઉંદર, છછુંદર, કીડી, મંગોડા, આ બધું આ જંગલમાં રહે. એ જંગલની અંદર એક વાઘ પણ રહે અને વાઘ એ એવો ખૂંખાર, એવો થોડો અવરચંડો પણ કે કોઈનું કયું માને, ગમે તે પ્રાણીને રંજાડે, સસલાને પજવે, વાંદરાને પજવે, હાથીને પજવે, ઘડીકમાં જો પાણીમાં તળાવે જાય તો માછલી કે મગરને પણ પજવે, એવો એ વાઘ. આ વાઘ એક દિવસ એક પાંજરાની અંદર આ રીતે પુરાઈ ગયો. કારણ કે આવા વાઘને સૌ કોઈ વિચારે કે આ બધાને પજવે, એના કરતા એને પાંજરામાં પૂરી દઈએ. પાંજરું જોયું છે? કોનું પાંજરું? વાઘનું. વાઘ ક્યાં પુરાઈ ગયો? પાંજરામાં. વાઘ પાંજરામાં પુરાઈ ગયો અને પાંજરાનું બારણું થઈ ગયું બંધ. હવે પાંજરું બંધ થઈ ગયું એટલે વાઘે તો અંદર આમ ઘણા બધા આમ તરફડિયા માર્યા, આમ તરફડિયા માર્યા, આમ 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 કરવા માંડ્યો, કુદાકૂદ કર્યો, બૂમાબૂમ કરે, પણ પાંજરું ખુલે ભાઈ? એટલે વાઘ ભાઈ તો અંદર આમ એવા ગભરાયા, એવા ગભરાયા કે હવે મારું મોત નક્કી છે, મને આ પાંજરામાંથી લઈ જશે અને શું કરશે? સર્કસની અંદર મારી જોડે શું કરાવશે? જાત જાતના દાવ કરાવશે અને મને જંગલમાં ફરું છું એ ફરાશે. ચાલે ભાઈ એવું આપણને વર્ગમાં પૂરી દે તો આપણે કેવું જોઈએ? જંગલમાં ફરવાનું જોઈએ, બહાર રમવાનું જોઈએ. વાઘને પણ એવું પાંજરે પુરાઈ ગયો એટલે એ જંગલમાંથી કોઈ માણસ કોઈ દિવસ પસાર ના થાય, કારણ કે એને બધા પ્રાણીઓની બીક લાગે. એટલે ત્યાં આગળથી એક મુસાફર પસાર થયો. એને એક ગામથી બીજે ગામ એ ફરવા નીકળ્યો હતો, એટલે એક મુસાફર ત્યાંથી પસાર થયો. છગનભાઈ, ચાલો એનું નામ. મુસાફર એટલે વટે માર્ગો એક માણસ, એનું નામ હતું છગનભાઈ.
એટલે વાઘે જોયો કે પેલો માણસ છે અને પેલા માણસની નજર પેલા પાંદડા ઉપર પડી. હવે વાઘને પાંજરામાં આપણે જોઈ જઈએ તો વાઘની જોડે જઈએ ખરા? જઈએ? પાંજરામાં તો પણ આપણને શું લાગે? બીક લાગે કે ના લાગે? લાગે. એટલે એ ત્યાં આગળ આમ દૂરથી આમ સંતાઈને આમ ધીરે ધીરે જવાનું હતો ને, એટલે વાઘે બૂમ પાડી, ઓ ભાઈ. પેલો ભાઈ તો ના સાંભળ્યું હોય ને આમ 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 જવા લાગ્યો. ફરી પેલા કે હું બોલું છું પાંજરામાંથી. કે કોણ? કે હું વાઘ. કે ના અવાય તારી જોડે ભાઈ. તો હું તો પાંજરામાં છું, મને તું એક દયા કર. શું? કે મારી વાત સાંભળ. શું વાત હોય? એને વાર્તા એમાં કીધી કે આની અંદર મને છેતરીને પાંજરામાં પુરાઈ ગયો છું, છેતર્યો છે. હવે મારે પાંજરામાંથી બહાર નીકળવું છે અને તું આ પાંજરાનું બારણું ખોલી નાખ. શું કહ્યું વાઘે? પાંજરાનું બારણું.
ખોલી નાખ.
જો પાંજરાનું બારણું ખોલી નાખીએ તો વાઘ શું થાય?
આઝાદ થઈ જાય છે.
શું થાય? બહાર આવે કે ના આવે? અને વાઘ બહાર આવે તો
એને મારી નાખ.
કશું ના થાય? હા, કોને?
માણસને.
પેલા છગનભાઈ ને. એટલે છગનભાઈ એવું કામ કરે લે કે એને કહ્યું ને ખોલી નાખે.
ના. ના.
એટલે વાઘ તો અંદર રહ્યો રહ્યો વિનંતી કરે કે હું તો સવારનો 2 દિવસથી પુરાઈ ગયેલો છું, આ બાજુના રસ્તેથી કોઈ પસાર થતું નથી, મેં રોજ બૂમો પાડી, 2 દિવસથી પાણી નહીં પીધું, 2 દિવસથી ખાવાનું નથી ખાધું, 3-4 દિવસથી ઊંઘ્યો નથી, મારા પર તું દયા કર, ભગવાન તારું ભલું કરશે. તો પણ પેલા છગનભાઈને મનમાં એવું થાય કે આ તો ભૂખ્યો છે તો પેલા પેલો કોનો ખોરાક બનાવી દે? ના ભાઈ, મારે તને છૂટો કરવો. ફરી પેલો વાઘ તો બહુ કરગરવા લાગ્યો, રડવા લાગ્યો કે તારે મને એક શરત, જો હું તને બહાર કાઢું, પાંજરામાંથી તું બહાર આવી જા અને તું તારે મને ખાઈ નહીં જવાનું. શું શરત રાખી?
કોને ખાઈ નહીં જવાનો? પેલા માણસને. એટલે વાઘ કે જા ભાઈ, તારી બધી વાત માન્ય, પણ તું મને ગમે તેમ કરીને આ પાંજરામાંથી બહાર કાઢ. એટલે પેલા માણસને દયા આવી. દયા આવી એટલે એણે તો ધીરે રહીને પાંજરાનું બારણું ખોલ્યું અને વાઘને બહાર કાઢ્યો. વાઘ જેવો બહાર આવી ગયો ને એમ એને તો આમ કરીને ગર્જના કરી અને પેલો જે માણસ હતો એને અહીંથી બોચીમાંથી પકડ્યો. હું તો ભૂખ્યો છું, મારે હવે ખાવાનું જોઈએ, હું ખાવાનું શોધવા ક્યાં જાઉં? એટલે હું કોને ખાઈ જઈશ? કોને ખાઈ જઈશ?
છગનભાઈ ને.
ભાઈ ચાલે આવો.
ના.
શરત શી હતી કે તને પાંજરામાંથી જો હું બહાર કાઢું તો ત્યારે તારે મને ખાવાનો નહીં. પણ વાઘે એવું કર્યું એટલે પેલો માણસ તો બિચારો શું કરી શકે? ત્યાં કોઈ છોડાવવા આવે? હે, એ કે ઓ બાપા, તો બાપુ આવે, ઓ માં, તો માં આવે? આવે કોઈ? તો હવે બિચારાનું શું થાય?
મોત.
મોત આવી જાય ને. એટલે એ તો ગભરાયો. પછી એણે વાઘને કીધું કે તારે મને ખાવાનો છે તો આપણે થોડી વાર વાટ જોઈએ, જો આ રસ્તા પરથી કોઈ માણસ પસાર થાય, બરાબર, કોઈ પ્રાણી પસાર થાય તો એને આપણે વાત કહીએ. એટલે પેલો કે કઈ વાંધો નહીં, ચાલો આપણે ન્યાય કરાવી લઈએ, મારે થોડો અડધો કલાક મોડું ખાઈશ, ચાલે કે નહીં? ચાલે. થોડી વારથી ત્યાંથી એક બળદ આમ આમ ડોલતો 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 ધીરે ધીરે ચાલતો નીકળ્યો. એટલે પેલા માણસ તો ખુશ થઈ ગયો, હા એક બળદ આવે છે, એને ઊભા રાખીને હું પૂછી જાઉં. તો બળદે દૂરથી જોયું કે પેલો વાઘ છે અને વાઘે માણસને પકડ્યો છે, જો હું એની જોડે જઈશ તો શું થશે? માણસને છોડી અને કોને પકડી ખાશે? મને. તો એવી મૂર્ખામી થાય ભાઈ? થાય. એટલે એ વાઘ ઊભો હોય ત્યાં એ બાજુ જવાય? એટલે પેલા બળદે વિચારી લીધું કે આપણે એ બાજુ જવું. કઈ બાજુ? વાઘની બાજુ. છતાં પેલા બૂમ પાડી, છગનભાઈ, ઓ બળદભાઈ ઉભા રહો, ઉભા રહો, મને બચાવો, આ વાઘ મને અત્યારે ને અત્યારે ખાઈ જશે. એટલે બળદને વિચાર આવ્યો, કઈ વાંધો નહીં, લાલભાઈ જોડે જઈ આવું. એટલે તો જોડે જઈને ઉભો રહ્યો. બોલો, શી સમસ્યા છે તમારી? એટલે એમણે કીધું કે આ વાઘ પાંજરામાં પુરાઈ ગયેલો હતો, મને એણે વિનંતી કરી, મને દયા આવી અને દયા આવી એટલે મેં એનું બારણું ખોલ્યું, પણ શરત એવી કરી હતી કે તું બહાર આવે પાંજરામાંથી તો તારે શું નહીં કરવાનું, મને ખાવાનો નહીં. પણ હવે મેં પાંજરામાંથી બહાર કાઢ્યો તો એ તો મને ખાવાનું કહે છે. બોલો, ચાલે? ચાલે ભાઈ એવું?
ના.
હા. એટલે પેલો બળદ તો ન્યાય કરવાના બદલે એણે તો શું કહી દીધું? હા હા વાઘભાઈ બરાબર છે, સાચી વાત છે, તું આ માણસને ખાઈ જા. ચાલે ભાઈ એવો ન્યાય કરાય?
ના. ના.
કરાય લ્યા? ના કરાય. એટલે પેલો માણસ તો બિચારો ગભરાઈ ગયો કે મેં આને બોલાવ્યો તો આ તો મારો પક્ષ લેતો નથી. તો કે કેમ ભાઈ તે આવું કહ્યું? તો કે જો ભાઈ, હું જયારે આમ જુવાન હતો, બળદે આવું કહ્યું, હું જયારે જુવાન હતો, હટ્ટો કટ્ટો હતો, કામ કરું એવો હતો, ત્યારે આ માણસે મને શું કર્યો? ખેતર ખેડાવડાયો, બરાબર બરાબર, મારી પાસેથી કામ લેવડાયું, મને ગાડે જોડ્યો, મને હળે જોડ્યો, બરાબર, અને મેં એનું ખેતર ખેડીને એના ઘરનું ઘણું બધું ભરણ પોષણ કર્યું. હવે મારાથી કામ થતું નથી એટલે મને એણે એના ઘરમાંથી શું કર્યો છે? કાઢી મૂક્યો છે. તો પછી મને માણસની ચિંતા થાય, દયા આવે ભાઈ? એટલે હું તો આ ચાલ્યો, તું ભાઈ તારી રીતે શાંતિથી ખાઈ જાય એને કેવું લાગે? હે? એટલે બળદ તો પછી પેલો માણસ તો બિચારો કે આ માણસને ખોટો બોલાયો અને તો ન્યાય બરાબર કર્યો. ફરી થોડી વાત જોઈ અને એ દ્રષ્ટિથી એક ઘોડો પસાર થયો. એટલે પેલા માણસને મનમાં એમ થયું કે આ ઘોડો મને શું કરશે? બચાવશે, ન્યાય કરશે. એટલે ઘોડાને બૂમ પાડી, પણ ઘોડો જાય ભાઈ નજીક જાય તો શું થાય? વાઘ પેલા માણસને છોડે અને કોને પકડે? એટલે ઘોડો ઉભો રહી ગયો. છતાં પેલા માણસે બૂમ પાડી, છગનભાઈ, ઓ ઘોડાભાઈ, મારી દયા ખાઓ, આ બાજુ આવો, મને સાંભળો. ઘોડાને એમ કે લાવ જઈને સાંભળવામાં વાંધો શું છે? એટલે ઘોડો તો ગયો અને આમાં એટલે પેલા માણસે વાત કીધી, છગનભાઈ શું કીધું કે ભાઈ આ વાઘ પાંજરામાં હતો, મને એને વિનંતી કરી, મેં એને શરત મૂકી કે તારે બહાર આવીને મને ખાવાનો નહીં, એટલે મેં એને બહાર કાઢ્યો, પણ આ તો બહાર આવીને બદલાઈ ગયો.
હવે તો કે હું તને ખાઉં. ભાઈ, એવું ચાલે? વાઘે તો વાત સાંભળી, સોરી, કોણે? ઘોડાએ. ઘોડાએ વાત સાંભળી એટલે ઘોડો કે હા, બરાબર છે, ખાઈ જા ભાઈ તું માણસને. એટલે આવું ચાલે? એટલે પેલો માણસ તો ગભરાયો, કારણ કે આ ઘોડો પેલા બળદ જેવો નીકળ્યો, એને મારી દયા ના આવી, એ તો મને એમ કહે છે કે તું માણસને ખાઈ જા. તો હવે તો કે કેમ ભાઈ તે આવું કીધું? તો ઘોડો કે જો હું જયારે આમ હટ્ટો કટ્ટો હતો, હું જયારે આમ જુવાન હતો, હું જયારે આમ કામ કરું એવો હતો, ત્યારે માણસે મારા ઉપર સવારી કરીને તબડેક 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 એક ગામથી બીજે ગામ યુદ્ધમાં જવાનું હતું તોય મને તબડક તબડક કરીને એ થાય લઈ જાય, વરઘોડામાં પણ જાય તોય બગીમાં લઈ જાય મને, અને ત્યાં આગળ આનંદ કિલ્લોલ કરે, નાચે કૂદે, અને મારે કામ કરવું પડતું. બહુ કામ કર્યું, બહુ કામ કર્યું, પણ હવે મારાથી કામ થતું નથી. ત્યારે આ માણસે મને ઘરમાંથી કાઢી મૂક્યો. એટલે મને માણસની દયા આવતી. કોની દયા નહીં થવાની? એટલે માણસ તો વધારે ચિંતામાં કે આ બળદ પણ આવું કઈ ગયો, આ ઘોડો પણ આવું કઈ ગયો. વાઘ કે હવે મારે કોઈ જોડે ન્યાય કરાવવો નથી, છોની માની સીધી મીધી ઉભી રહે, હવે તારું મોત નક્કી છે, તું બૂમ બરાડા કરીશ નહીં, તારે રડવું હોય તો રડ, ભગવાનને બોલાવે તો બોલાય, હું તને ખાઈ જવાનો છું, મને બરાબરની ભૂખ લાગી. આવું કોણે કીધું? કોણે કીધું?
વાઘે.
કોને કીધું?
વાઘે.
કોને કીધું? પેલા માણસને. કઈ આગળ અવાજ સંભળાય છે? હા હા. એટલે પેલો માણસ તો હવે ચિંતામાં આવી ગયો.
અહીંયા રાતોમાં.
ચિંતા તો થાય ને, કારણ કે વાઘ તો આમ કરીને એક મોઢામાંથી આમ બે પગનો પંજો મારે એટલે મોઢું બહાર, આમ કઈ પંજો મારીને આમ કરી દે તો શું થઈ જાય? માણસ પૂરો. પીઠ આગળ આમ એક પગ આમ મારીને એક પગ આમ મારીને આમ કરી દે એટલે માણસ રહે. એટલે પેલા તો ચિંતા થાય કે હવે એક માણસની વાટ જોઈએ, જો આવી જાય તો બરાબર છે, ન આવે તો તમે મને ખાઈ જજો. વાઘ કે કઈ વાંધો નહીં, ચાલે, મારે તો તને ખાવાનો જ છે, બરાબર, ભૂખ તો મને બરાબરની લાગી જ છે, તો હવે હું થોડી વાર પછી. એટલામાં ત્યાંથી દૂરથી એક શિયાળ પસાર થયું, આવતું જોયું. શિયાળે આમ દૂરથી જોયો તો એક માણસ છે, એ માણસને વાઘે પકડ્યો છે અને વાઘ એ માણસને ખાવા માટે તરાપ મારે છે. અને શિયાળને પેલા માણસે જોયું એટલે બોલાયો, શિયાળભાઈ, શિયાળભાઈ, આ બાજુ આવો. એટલે શિયાળ તો બિચારું સારું હતું, એમને તો મનમાં ચિંતા થઈ કે નક્કી આ વાઘ તો પહેલેથી કેવો છે, આવો જ છે, અને બિચારા આ માણસ સાથે એણે ગદ્દારી કરી છે. એ વાઘને ઓળખતો હતો, કારણ કે શિયાળ જંગલમાં રહે એટલે એને તો વાઘ કેવો છે ખબર હોય કે ના હોય. બિચારા આ માણસને ખાઈ જશે. એટલે એ તો પેલા માણસે બોલાયો, એટલે માણસની જોડે બોલો શિયાળભાઈ શું, પેલા કે શું થયું? કારણ કે અમારો ન્યાય કરો, કારણ કે મને વાત જણાવો તમે. એટલે પેલા અમને વાત જણાવી. શું કહ્યું કે ભાઈ આ વાઘ પાંજરામાં પુરેલો હતો, 3-4 દિવસથી ભૂખો હતો, મને જોયો એટલે કીધું કે મને પાંજરામાંથી બહાર કાઢો. મેં એને શરત રાખી કે જો તને બહાર કાઢું તો તારે શું કરવાનું છે, મને ખાવાનો નથી. પણ મેં એને બહાર કાઢ્યો, બહાર કાઢ્યો એટલે હવે એ શું કહે છે, મને ખાવાનું કહે છે. તો એવું ચાલે? તો શિયાળે તો યુક્તિ વિચારે, યુક્તિ એટલે બુદ્ધિ વિચારે. કે પેલા વાઘને કે ભાઈ આ માણસ કહે છે, માણસ કહે છે ને એ વાત મને સમજાતી નથી. શું કહ્યું? આ માણસ જે બોલે છે એ વાત મને સમજાતી નથી. એક કામ કર કે તું મને કે વાત કે શું થયું તું? કે હું પાંજરામાં હતો. કે તું પાંજરામાં હતો, મેં તો જોયો નહીં, તું તો બહાર છો. શું કહ્યું શિયાળે? શું કહ્યું? તું પાંજરામાં હતો એ મને કમી ખબર પડે? આ કે ઉભા રહો હું બતાવું તમને. એટલે વાઘ કઈ ગયો? પાંજરામાં ગયો. અને તરત પેલા શિયાળે પેલા માણસને કહ્યું એક કામ કરતો, અને તે શું કર્યું તો? કે મેં દરવાજો ખોલ્યો હતો, જા કે તું જેવો પાંજરામાં જતો રહે તો હવે ખોલ્યો તો હવે દરવાજો બંધ કરી આય. શું કહ્યું? હા, અને પછી દરવાજો બંધ કરી દીધો. અને પછી માણસને પેલા શિયાળે કહ્યું કે હવે તું ઘરે જતો રહે. એટલે વાઘ તો પાછો વળીને જોવા લાગ્યો. પણ હવે શું થાય? શું થાય? શિયાળ તો ધીરે રહીને ત્યાંથી છટકી ગયો અને પેલો માણસ પણ ત્યાંથી છટકી ગયો. અને વાઘ ક્યાં રહી ગયા? પેલા ક્યાં હતા? હા, હવે ક્યાં જતા રહ્યા? કોની બુદ્ધિથી માણસ બચી ગયો? હા, જો સમજ પડી? બરાબર? એટલે જો તમારી પાસે આ રીતની યુક્તિ વિચાર હોય તો તમે બીજાને પણ બચાવી શકો, બરાબર? એવું પેલા જંગલમાં સસલાવાળી પણ એક સરસ વાર્તા છે, બરાબર? આપણે એક એક શનિવારે એક એક વાર્તા કહીશું, બરાબર? આ વાર્તા તમને બીજે ક્યાંય લગભગ કોઈ ચોપડીમાં જુદી રીતે પણ જોવા મળે. ખૂબ સરસ.